વિગતવાર વાત કરીએ તો ટ્રાઈએ તમામ ખાનગી ટેલિકોમ કંપનીઓને ફક્ત વોઇસ અને એસએમએસ રિચાર્જ પ્લાન ઓફર કરવાનો આદેશ આપ્યો હતો, જે આપણે તમામને ખ્યાલ છે. આ ઓર્ડર પછી હવે jio, airtel અને વોડાફોન આઈડિયા એ તેમના નવા નોન ઇન્ટરનેટ પ્લાન લોન્ચ કરી દીધા છે. અહીં આપણે ત્રણેય કંપનીઓ દ્વારા ઓફર કરવામાં જે આવતા સૌથી સસ્તા કોલ અને એસએમએસ પ્લાનની તુલના આપણે કરીશું, જેમાં jio, airtel, વોડાફોનમાંથી 84 દિવસ માટે સૌથી સસ્તો નવો પ્લાન કયો છે, કરી રહ્યો છે, એના વિશે આપણે વિગતવાર વાત કરીશું. તો સૌપ્રથમ વાત કરીએ આપણે 84 દિવસની વેલિડિટી સાથે, તો airtelનો સૌથી સસ્તો પ્લાનની વાત કરીએ તો airtelને આપણે 84 દિવસનું રિચાર્જ તમારે 469 રૂપિયાનું કરાવવાનો રહેશે, જે સૌથી સસ્તો પ્લાન ઓફર કરે છે અને જે 84 દિવસની માન્યતા આપે છે. ત્યાર પછી આ પ્લાનનું બેનિફિટની વાત કરીએ આપણે તો 900 એસએમએસ અને અનલિમિટેડ કોલિંગ તમારે મળશે, પરંતુ આ પ્લાનમાં તમને કોઈ પણ ડેટાનો લાભ નહીં મળે, ઇન્ટરનેટનો કોઈ લાભ નહીં મળે. આ પ્લાનની દિવસની આપણે કિંમત ગણીએ તો દિવસના તમારે 5.58 રૂપિયા ચૂકવવા પડે છે. ત્યાર પછી વાત કરીએ 84 દિવસ માટે jioનો સૌથી સસ્તો પ્લાન કયો છે, તો jio 84 દિવસ માટે 448 રૂપિયાનું તમારે રિચાર્જ કરાવવું પડે છે. મિત્રો, આ પ્લાનમાં તમને અનલિમિટેડ કોલિંગ અને 1000 એસએમએસ મળે છે. આમ તમે જુઓ તો airtel જે છે 469 રૂપિયામાં તમને આ બેનિફિટ મળે છે, એ તમે જોઈ શકો છો. અને jio જે છે તો એ 448 રૂપિયામાં તમને 84 દિવસ બેનિફિટ તમને આપે છે અને એમાં પણ 1000 એસએમએસ છે. હવે પહેલાંમાં airtelમાં 900 એસએમએસ છે, પરંતુ જો કે એસએમએસનો કોઈ અત્યારે ઉપયોગ નથી કરતું, પરંતુ 21-22 રૂપિયાનો ફરક પડે છે. પરંતુ સાથે સાથે jioનું જો તમે 448 રૂપિયાનું રિચાર્જ કરાવો તો એમાં તમારે jio TV, jio cinema, jio gold સહિત પસંદગીની જે jio સેવાઓ માટે છે સબસ્ક્રિપ્શન ઓફર કરે છે, મતલબ કે તમે થોડા ઘણા પૈસા કપાવી અને એ ઓફર તમે લઈ શકો છો. આ યોજનાનો એક દિવસનો કિંમત જે છે તો એ 5 રૂપિયા છે. પહેલાંમાં 5.58 છે, તો આમાં 5 રૂપિયા તમારે એક દિવસના ભરવા પડે છે. ત્યાર પછી વાત કરીએ કે ભાઈ વોડાફોન આઈડિયાનો 84 દિવસનો સૌથી સસ્તો પ્લાન કયો છે, તો વોડાફોનમાં 470 રૂપિયામાં 84 દિવસની વેલિડિટી ઓફર કરી રહ્યો છે. આ પ્લાનમાં તમને કોઈ પણ લોકલ એસટીડી નંબર પર અમર્યાદિત વાત કરવાનો લાભ મળી શકે છે. એસટીડી પર તમે કોલ કરી શકો છો, લોકલમાં તો આપણે કમ્પલસરી કરતા હોય છે, તો એમાં પણ 470 રૂપિયાનો પ્લાન ઓફર કરી રહ્યા છે. તો airtel અને વોડાફોન જે છે તો એમાં 469, 470, 1 રૂપિયાનો 2 રૂપિયાનો ફરક છે, બહુ ઝાઝો કોઈ ફરક છે નહીં.
આ સાથે આ પ્લાનમાં 84 દિવસ માટે 900 એસએમએસ પણ આપવામાં આવે છે અને આ પ્લાનનો દૈનિક ખર્ચ 5.5 રૂપિયા જેવો થાય છે. હવે વાત કરીએ મિત્રો કે jio, airtel અને વોડાફોનમાં આપણે જે 84 દિવસની વેલિડિટી વાળો પ્લાન છે, તો કઈ કંપની સૌથી સસ્તો પ્લાન આપણે પડે છે અથવા તો સૌથી સસ્તો પ્લાન આપે છે? તો jio, airtel, Vodafone એ ત્રણેય 84 દિવસની માન્યતાવાળા નવા કોલિંગ અને એસએમએસ પ્લાન લોન્ચ કર્યા છે. આમાં jio 84 દિવસ માટે સૌથી સસ્તો પ્લાન, રિચાર્જ પ્લાન ઓફર કરી રહ્યો છે, જ્યારે airtelનો પ્લાન સૌથી મોંઘો છે. jio airtel કરતાં 21 રૂપિયા ઓછા ભાવે 84 દિવસની વેલિડિટીવાળો પ્લાન ઓફર કરી રહ્યું છે. તે જ સમયે jio તેના પ્લાનમાં airtel કરતાં 100 એસએમએસ પણ વધુ આપી રહ્યું છે. vi અને airtelની વાત કરીએ તો તેમના પ્લાનમાં કોઈ ખાસ તફાવત નથી, એકાદ બે રૂપિયાનો ફરક છે. 469 અને 470 એમાં એમ એકાદ રૂપિયાનો ફરક છે, બહુ કોઈ ઝાઝો ફરક નથી. હવે વાત કરીએ મિત્રો કે 365 દિવસની વાત કરીએ કે 365 દિવસમાં તમારે વોઇસ કોલ અને એસએમએસ પેક જોતું હોય તો 365 દિવસ માટે તમારે કેટલું રિચાર્જ કરાવવું પડશે, કઈ કંપનીનું રિચાર્જ હોય તો કેટલું કરાવવું પડશે. આપણે ત્રણેય કંપની જે છે તેની કમ્પેરિઝન કરશું. આપણે સૌપ્રથમ વાત કરીએ આપણે VIની, વોડાફોન આઈડિયાની. તો વોડાફોન આઈડિયા પ્લાનની કિંમત છે 1849 રૂપિયા, વેલિડિટી 365 રૂપિયા છે, આ 365 દિવસ છે અને અનલિમિટેડ કોલિંગ અને એસએમએસ 3600 એસએમએસ તમને આપવામાં આવે છે. તો સેમ પ્રમાણે તમારે airtelમાં પણ તમારે 1849 રૂપિયા કપાવવા પડશે અને 365 દિવસની વેલિડિટી રહેશે, જેમાં ફક્ત તમને અનલિમિટેડ કોલ્સ અને 3600 એસએમએસ તમને મળશે. તો વોડાફોન અને આઈડિયા, airtel અને આઈડિયા જે છે, વોડાફોન આઈડિયા, એમાં બહુ કોઈ ફરક નથી, સેમ રિચાર્જ છે 365 દિવસ માટે. jio જે છે એ થોડું ઘણું સસ્તું કરી રહ્યું છે, પરંતુ એની વેલિડિટી છે 336 દિવસની છે, તો એમાં પણ કોઈ મતલબ ખાસ કંઈ ઓછું નથી કર્યું કંઈ પણ. jioમાં તમે વાત કરીએ આપણે તો અહીંયા 1784 રૂપિયા તમારે કપાવવાના રહેશે, પરંતુ માન્યતા 336 દિવસની છે, જેમાં